અમદાવાદના બાપુનગરમાં રહેતા કૈલાસ પ્રજાપતિના ઘરે 11 એપ્રિલના રોજ દીકરીનો જન્મ થયો હતો. નવજાત બાળકી નંદિનીને ખેંચ ઉપડતા સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું. રવિવારે નંદિનીની દફનવિધિ ચામુંડા સ્મશાન ગૃહમાં કરાઈ હતી. સોમવારે સવારે જ્યારે તેના પિતા કબર પર ધાર્મિક વિધિ કરવા પહોંચ્યા તો તેમની દીકરીની કબરની જગ્યાએ ખાડો હતો અને મૃતદેહ ગાયબ હતો.
અમે ઘરે જઈને પાછા પછી ત્યાં જતા રહી 1 વાગે, પછી આજે બીજા દિવસે સવારે અગરબત્તી કરવા આવ્યા તો ત્યાં જોયું તો ઓલો ખાડો ખોદેલો હતો, અંદર બાળકી નહોતી. કર્મચારીને પૂછ્યું, ભાઈ આ બાળકી? કર્મચારી દૂરથી જ ઉદ્ધતાઈ ભર્યું જવાબ આપ્યો કે અંદર બાળકી છે નહીં, કે તમે ઘરે જતા હું ખાડો પૂર દઉં છું. મેં ખાડો પૂરો નહીં, હું પોલીસને બોલાવું છું, તમે ખાડો પૂરવાનો પ્રયત્ન ના કરો. તો કે પોલીસનું કંઈ એવું ટેન્શન ના કરો કે અમારે તો કંઈ ખાડા કે રોજ રોજની ઘટના છે કે અમે તો આ તો રોજ કૂતરાઓ લઈ જાય છે કે અને અમે રોજ ખાડા પૂર દેતા હોઈએ.
કૈલાશભાઈએ શહેર કોટડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને પોતાની દીકરીના મૃતદેહનો ઉપયોગ તાંત્રિક વિધિ માટે થયો હોવાનો આક્ષેપ કર્યો છે. પોલીસે ફરિયાદના આધારે એફએસએલ અને ડોગ સ્ક્વોડની મદદથી મૃતદેહનો પત્તો મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યો છે.
આ જે થયું છે એમાં સબ બાબતે શું થયું છે, શું છે એ એક તપાસનો વિષય છે. પોલીસ કાર્યવાહી ચાલુ છે.
પરિવારજનો સાહેબ, શું ફરિયાદ આપી છે? શું આરોપો છે પરિવારજનોના?
હવે એના પરિવાર તરફથી આક્ષેપ છે કે ભાઈ આને કંઈ તાંત્રિક વિદ્યાથી કે જેના માટે કે લાશ કાઢી ગયાનો આક્ષેપ છે.
અમદાવાદમાં બાળકોના ગુમ થવાના કિસ્સાનો કોઈ અંત આવ્યો નથી. ગુમ થયેલા બાળકોનો પત્તો મળતો નથી, ત્યારે હવે અમદાવાદમાં સ્મશાનમાં પણ બાળકોની કોઈ સુરક્ષા નથી. કેમેરામેન નિલેશ પટેલ સાથે Gaurav પટેલ, VTV, અમદાવાદ.